હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો આજે તો આપણો મસ્ત ભાગી ગયા, ભાગી નહીં ગયો પણ ખાલી વાગી છે. અને શું કરું?
ભાખરી બનાવ.
ભાખરી?
રોટલી મોયડો વધારે પડી ગયું તેલનું, એટલે લોટ બનતો
અરે મને ભાખરી તો નહીં ભાવતી મને.
લોટ બનજો ને એમાં તેલ વધારે પડી ગયું, ભાખરી જેવું થઈ.
તો ગાઈસ, આજે સોનો બર્થડે, બધાઓને હેપી બર્થડે કહી દેજો. હેપી બર્થડે મારા તરફથી, ભાગેલા હાથથી હેપી બર્થડે.
thank you. હાજેલા હાથથી thank you.
ભાગેલો નહીં,
બેઠો મારવા
બેઠો મારવા ગયો, ભાગ્યો નહીં. તો બોલી જાય કે ભાગેલો. આપણો હાર પહેરી લઈએ, આપણો હાર પહેરીને પછી બહાર જઈએ.
ચંદુ
પીવો પીને થોડી મારા હાથે જ ખોલો.
કોઈએ નહીં કર્યું.
દવા કરું. હા હા, મમ્મી ખાટલા વાળા. હા, અને આ પતંગો ચાલુ થઈ ગઈ અમને તો. જો શું કરું હું લ્યા? હે, આ બનીએ પતંગ ચડાવો વહેલો વહેલો. બીજો કોમ ધંધો નહીં લે
અમારે શું કામ ધંધો કે અમે બેહો પૈન સીધું.
મારું કામ કામ તારું કામ
હો તારો ક
તારું કહેવાય કે તમારું કહેવાય?
કોના બાબા
અમારે ખાલી હે ને બેહો પૈન નાખીને નવરા, બીજું કશું કામ ના આવે.
હોસ્ટેલ ભેગો
નહીં જો હોસ્ટેલ.
હોસ્ટેલ જ મેલ દેવાનો તને તો, તને હોસ્ટેલ જ મેલી દેવાનો હોય.
તો બોલે જો તો
લે લે
પતંગ ચગાઈ.
પકડ જોજે.
ચગાય તું જા, મારે નહીં ચગાવી.
ફિરકી માર,
કરતા હા
આ મમ્મી વાર.
ફિરકી માર, ફિરકી માર, ફિરકી માર, ફિરકી માર, ફિરકી માર.
બીટુ
મારી
ગુડ મોર્નિંગ આવડે મને ગુડ મોર્નિંગ કહેતા.
એ પરાની ફૂલ આવ કે
તને કહું લે ગુડ મોર્નિંગ કે, આઈકન જોઈન કે, અહીં જોઈન કે,
ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ જોઈ.
જોઈન એમ નહીં લે, ગુડ મોર્નિંગ કે, અહીં જોઈન ગુડ મોર્નિંગ કે. શું કર તું? કરું હું
તો ગુડ મોર્નિંગ કે મોર્નિંગ જય માતાજી કે.
પતંગ ચગાવું?
હા હા, પતંગ.
તને તો ચગાવતા આવડે તો પડીતા પતંગ.
લેટાની વાતો
હા,
અમારે ના પેલું કરતા હા બેટા, જો અસલ કોરું કરી નાખ્યું.
લેટાની.
કોક આવે તો
આ
જો વહેલો વહેલો મસ્ત તડકો આવી ગયો અને આપણે તડકો ખાવા બેસી ગયા.
હા એવું કહેવાય ને મીટલા
આ બની પાહો આવી ગયો. જો
મીટલા કે હા કે અમાર નેહામાં એક બેર આવે ને એટલે હું એમને નમસ્તે
મારા હાથે તો બનાવતો નહીં ફાવતું મને બ્લોગ, હાથ જ વચ્ચે આવી જાય મારા.
ઘરે જઈને જોજે.
મિતલા એ તો એ નહીં.
એ એક્ટિવા ભરાઈ.
ભરાઈ જાય ભાઈ.
એ બની આવા ખોલ્યા છે.
જો લેવા મીઠાની કોઈ ના આવી શકે.
મીટલા ને આવડતું જ નહીં ચગાવતો.
વહેલા વહેલા પતંગ ચગાવવા આવી ગયા, છોકરાને ચગાવી આલી.
આવી ગયો બની. ચોકન આવી ગયા.
આવી ગયા.
એ ખલાઈ દીધી.
એ ખલાઈ દીધી ભાઈ પતંગ.
આઈ આઈ ભરાઈ દીધી,
આઈ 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 પતંગ આઈ, પાછી આઈ.
ભરાઈ દીધી.
કોણ? ચલો, હજુ નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરીને દવા કરી લઈએ પેલા.
બોલાવો.
તો આ ગયો પેલો. અરે ને બંદૂક લાવે, બંદૂક લાય. મારો નાસ્તો લાય પેલો. ના, પેલી દવા લાય. જમે પેલાની દવા કરવી પડશે પેલી.
પાણી મારે પીવડાવવાનું.
ઢોરી મારા ઉપર.
ભાત હરખો રાખવો પડે. બોલ ધ્યાન ભાઈ.
આ તો કાલ મોની નો ફોન આવ્યો તો તે કહેતા હતા કે હું શેરી ચાજે મુકો ચાપ કે લાલા ખબર લે મુકો થયો કે એક્સિડન્ટ થયો.
હા.
ચાન ભાખરી.
ઓહો, તે દાળ પમદાર મંગળવારના દાડો.
ચલો, વાટકો જ લાય. ચાન ભાખરી આવી ગઈ આપણી. નાસ્તો કરી લઈએ. હવે ખાવાનું દૂધ ખાઈને પછી ડાયરેક્ટ પાછી દવા કરવાની.
હોવા, અમે ઈકન રોવા હે.
કે ના, ખાલી હાથ ફ્રેક્ચર થઈ ગયું કે કેન્સર થોડો.
ઓહો, નહીં બહુ વાગી કરી. ભગવાન માતાજી છોકરોનો છોરીઓનો
કેતો
બર્થડે ગર્લ.
ઉનાળો આવ્યો.
કાંકરિયા જવું તું બર્થડે માં, કાંકરિયા જવું તું.
અને ઈકન કાલ છ જ.
હા રી કાંકરિયા જો.
અને ભાઈ કન રોવા,
હા રી ને કાંકરિયા જો. આ તલાવ કાંકરિયા.
ઈકન રોવા, ઈકન રોવા એવું.
તમે ચા પીવાનું.
આ કાંકરિયા તલાવ જો.
હવે કાલ તો મોમાન ઘર સાદી દી કે.
આ રી બધી રાઈડો. ચા તો પીવડાય તે.
ના,
ના વ્યવસ્થા.
રોટલી ખવડાય, ચા પીવડાય.
ના, તો થઈ જાય ને એટલે ચાલે.
હા,
જો.
બનાવી ચટણી લેવડાય. આ બ્લોગ આવો, બ્લોગ આવો.
ગરમ હ, ગરમ હ.
મેં મોર વધારે પડી લાગે. હા,
હા હા
લોટ મંદિર ભાખરી બનાવી લોટ
મોર.
વધારે પડી હોય ને એટલે.
અને દાળ વઘારી વઘારવાની.
રોટલી બનાવતો બનાવતો ભાખરી થઈ જાય.
ના, મસાલા કરવાના પણ ગરમ ગરમ કરું, આમાં ખાલી ઉકળવાની.
સેવા થઈ રહી જો.
પેલો કરે તો લોટ આવો સારું કરે.
કોક કરી આવવાનો. ગાઈસ, નાસ્તો વાસ્તો કરી લીધો છે અને પાછું ઘરમાં બાંધી દઉં. જાદુ આવી ગયું જો. એ જાદુ, એ જાદુ, જાદુ. આ પપ્પા ઉભા, પપ્પાએ પતંગ ચગાવવા માટે. હા, એ મોર આવ્યો જો, મોર મોર મોર. જો મોર આવી જાય વહેલો વહેલો ખાવા. અરે ઉભરો આવ્યો, સીટી વાગી જઈ.
પતંગ અરે લેને ઉતારેલ
પાત્રી અરે રાવા દે સગેલી.
નહીં
પતંગોનો તો બહુ શોખ. જોયા, ઉતાર લે, ઉતાર લે ભૂઈ, ઉતાર લે. ઉતારી લીધી બોલ.
પતંગ લેટાણી ના.
પતંગ લેટણી
એક એક્ટિવા મિસિંગ હતા, થોડા દા પછી આવી જાય પાહુ. પીતું, એ પીતું, આ ભાઈ એક્ટિવા તો હજી મારી.
તૂટી તૂટી.
હા, કને તોડ નાખી?
મેં ઉતાર લીધી લે, તોડી નહીં.
પાટો બંધ.
હાથે ના ને બેન્ડેજ પટ્ટી લગાવી, દોરી ના વાગે ને એટલે.
હમણાં નિહાળ જવાનું છે.
આપણું જાદુ જ તમને ઊભું હે.
નિહાળના ટાઈમે જોજે ઉધરો થઈ ગઈ છે, તાવ આવ્યો છે.
બતા હેડ કને મારે તો લે
અરે
બસ
પકડ સાલે કો. એ પેલું પેલું શાક
બાખો આવી ગયા જો.
આય साले को फोड़ दे,
બદલો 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 લેખો, બદલો લખો.
દાળ ભાત બનાવે, દાળ ભાત.
फोड़ दे इसको. किसने मारा था?
ઉપર
પણ મુટ કલાકાર.
કોને મારે તો?
અરે
બાહો બાહો હો કેને બાળા છે
બહુ ઉડે નહીં, મારશે એમના પીતુરો.
એક ફેટે પાર દે હારે.
જય પહેલા તું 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 તું
साला झगड़ा हो गया, झगड़ा हो गया, एक बहुत झगड़ा हुआ, बहुत हुआ, ओए होए झगड़ा हो गया.
પીતું આગળ મિતલાનું કશું ના આવે.
एक एक फाइट मारूंगा ना तो दांत तोड़ दूंगा के.
एक फाइट मारूंगा तो दो तोड़ दूंगा।
पता है कितना मजबूत है? हाथ दिखा, हाथ फिर बॉडी बताई, बॉडी बताई ना।
दो पाँच ना वाड़ी।
ना लेतो ही हो।
Jasmine, Jasmine, Jasmine.
હજી એક પાસે તમારા પાસે તો હજી તાન હુઈ રહ્યું.
તમારા પાસે હોઈ ગયું. જાસ્મીન છે, જાસ્મીન વાત.
હો હા,
I persisting.
ચો એ તો મારા જોડે હા.
હાલો, તારે કયો કયો શું
અરે
નામ નહીં આવડતું?
નામ? આઈફોન સિક્સટીન કે
અરે
ખેત લે પતંગ તારી.
તારા ખાવા
ઓ ગોડો ના થઈ જાય અરે પતંગમાં પતંગમાં.
કેટલા ચો પતંગ પતંગ ક્યાં તારી? ચો
આજે રમવું ખાય.
ખેંચ ખેંચ, જલ્દી ખેંચ.
તો ખાઈ જા, આટલો આટલો ખાવો.
કુના કુના ગોંદ ભાવ માં ભાવ તો નહીં તો ખાવ પર બોલ. પતંગો બતંગો ચો નાખી હે યાર, લઈ લે.
અમો ઢોળાય ને.
દવા બતાવજે. ઇતના બડા બડા ગોલી.
હાથ તો શું આવે?
હમ
સાચું આવે.
હવે.
હવે ખવડાવું.
જતી.
જઈ લો ગાઈસ, કાનાને જમવા આપી દીધું છે. બંને કાના અમારા. અને પેલી બાજુ જમવાનું ચાલુ જ છે. જો શું કરું?
મામા કે મામા કે ખાવું
દાળ ભાત ખાવું? મને હાલ નહીં ખાવું.
એક્ટિવા લઈ જા પણ
હા ખાવું.
નહીં આલવાનું તાર મામા, નહીં આલવાનું, આલવાનું આલવાનું.
મારે ખાવાનું પણ મેં હાલ દવા કરી એટલે મારે હાલ ખાવું નહીં. હમણાં થોડી વાર રહીને ખાય પાછું. તો સુધી થોડો આરામ કરું હું. તો ગાઈસ, એક શર્ટ મંગાવ્યો મેં દ્વારકેશ ફેશનમાં આપણા. તો કિશન હાલવા આવે એ જ લેવા જવું હવે. કિશન આવ્યો કે ના આવ્યો છે? એમટી લઈને આવ્યો ભાઈ. કેવો શર્ટ
હજુ મેં એવું જોયું નહીં.
સારો?
સારું છે યાર. કઈ સાઈડ દેખી?
હવે જો તાને એલ જ છે. ખોલજે આખો.
નહીં ખોલે, મેં લેથી ખોલી જરી ઘરે.
હાલ જ ઉઠ્યો?
હાલ ઉઠ્યો તો ના આવ્યો તને તો તારો જ મેસેજ આવેલો લે. તો થેલી બ્રાન્ડેડ આપી મને.
કોમ આવે લુકરો ભરવા. જો ગાઈસ, શર્ટ આવી ગયો આપણો. તો ઘેર જઈને ટ્રાય કરું તો થાય હક નહીં થતો, નકર બદલાવા જવું પડશે પાછું આના હાલતે. શર્ટ તો મેં ઓનલાઈન જોયો ને, પોસ્ટ મૂકી હતી તે બહુ ગમે તે મંગાવી દીધું મેં. જોઈ લો. જો હવે શર્ટ તો કમ્પ્લીટ થઈ ગયો, વારીને મિલ દેવાનું.
આ બે લ્યા.
હાલ નહીં, આજે પહેરો જ. આજ બર્થડે હતો ને આનો, પહેરીને ચક જવત. દવાખાને જવું છે પાટો બદલાવા, પાટો બદલાવા.
કાલ તો જઈને આવી હું. તો તો હારા મિલે. અમાર
લુકરોન અલમારી બતાવ મેં જે કરી મેલી.
અમાર વાર હોય બે દાડા પછી નવરી થાય.
જોઈ લો, એ આ ઠૂસી કાઢી જો, એ પડ્યું.
બે દાડા પછી ન પણ બે દાડા પછી વારે, બે દાડા પછી નવરી થઈ વારે એટલે
બસ ભરાઈ દીધું.
પેલું કોમ ભરાવે તારું આપણે
ઠૂસી ઠૂસીને મેં ગાલ દેવાના. કોના ખાઈ રહ્યા આમાં. શો પાટો તો પેલો થઈ ગયો, ઢીલો ઢીલો થઈ ગયો પાટો, મટી ગયો. પણ આ તો ડૉક્ટરે આમ આરામ આરામ કીધો. તો પેલો નાય હવે એનો નિહાર દેવાનું. જો સેવા થઈ રહી. આટલો બધો ઓશંગો લઈને બેહવું પડે મારા બર્થડે તારે પછી આટલી સેવા કરવી પડે
બંધ થઈ જતો. તમે મને કાંઈ ના કરો.
બર્થડે વાળા.
તમે તમારા મોકો મળી જાવ, મને કાંઈ કરવાનું.
જો આપણું સ્ટેન્ડ,
આ બીજું સ્ટેન્ડ
આ બીજું સ્ટેન્ડ.
સ્ટેન્ડ આખું જતું રહ્યું. આ
હા, ભૂખ લાગી ગઈ, હવે ખાવું પડે મારે.
હા,
મસ્ત સેટ કમ્પ્લીટ સેટલ થઈ ગયો જો.
કમ્પ્લીટ સેટ થઈ જાય પછી મારે ખાવું. પહેલા ના કહેવાય.
કઈ
જય માતાજી કરવાનું ને આ જવું.
એવું તે શું કરું હું? હા, એવું કરું હું. આ સાઈડ, આ સાઈડ મારા પગ જો કઈ સારે શું કરે? હા જોજો. હા, એ આરે હા, એવી રીતે પગે લગાય, પગે ચમનું લાગવાનું હરખું. હા, કશું નહીં વાગ્યું.
અને મને
જો
એવું ના લગાય પણ
પગે લાગવા આવે ને એટલે હા, પગે અડીને જતો રે. લે.
ખવડાવી દઈશ ચમ ના.
લે, એ તો હું ખાઈ લઈ જાતે. ચિયા તીખા.
પેલા બે કે દાળ ઢોકળી બનાવી હોત તો એટલે ખાવાય નતું બે.
તો દાળ ઢોકળી તો મને ભાવે, ના બનાવે.
હવે બે દાળ આપણે બનાવે, અમે માં દસ દાડા આવું જ ખાવાનું.
લે.
સિંગવાળું.
બરોબર, ચીખા.
પછી ખાશે ને પોણી.
તો આ ચમલાવી. તો ગાઈસ, હવે ખાઈને મળીએ. ખાઈ લો અમુ એકલું.
ઉપાડે.
જો ગાઈસ, ગડું ગિફ્ટ લાઈ જાનકી ઓલે. એ લેલી
ચાય ખુલા.
તોડ નાખ ને, અમે એને કોઈ શું કરવાનું?
ડાયરેક્ટ ના કાંઈ હા મમ્મી.
જો ગાઈસ,
મસ્ત મસ્ત મસ્ત.
બર્થડે સેલિબ્રેશન જોઈ લો.
ચક્કુ લાય, હું કાપી દઉં.
હરગાઈ નાનું
આ તો મિતલા.
આરું એને કાપવાની હતી, તને કાપતી હતી.
જીતુ.
Birthday to you, happy birthday to you.
Bye.
ચલો ગાઈસ, બ્લોગ અહીંયા જ સમાપ્ત થાય છે. જો તમને બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો. જો તમને ગમે તો હું આવા નવા બ્લોગ રોજ તો રહીશ. Bye bye.